જામનગરમાં 31 ડિસેમ્બરને લઈને લોકોમાં ખૂબ ઉત્સાહ જોવા મળ્યો હતો. ત્યારે શહેરના જુદા જુદા વિસ્તારોમાં ન્યૂ યર પાર્ટીના આયોજનો પણ થયા હતા. ત્યારે જામનગર જિલ્લા પોલીસ વડા પ્રેમસુખ ડેલુના આદેશ અનુસાર જામનગર સિટી એ, બી અને સી ડિવિઝન દ્વારા શહેરના જુદા જુદા વિસ્તારોમાં જુદી જુદી ટીમ દ્વારા સઘન ચેકિંગ હાથ ધરાયું હતું. આ તકે વાહનોનું ચેકિંગ, નશીલા તથા કેફી પદાર્થોનું ચેકિંગ, કાળા કાચ, વાહનોના દસ્તાવેજો વગેરે પ્રકારના ચેકિંગ કરવામાં આવ્યું હતું. આ તકે ડીવાયએસપી જે એન ઝાલા, મહિલા ડીવાયએસપી નયનાબેન તથા પીઆઈ તેમજ પોલીસ સ્ટાફ દ્વારા સઘન ચેકિંગ હાથ ધરાયું હતું.